पत्रकार मित्रों गुजरात प्रदेश कांग्रेस समिति मुख्य प्रवक्ता भाई श्री मनीष भाई दोषी अमदावाद म्यूनिस्पल कोर्पोरेशन विपक्ष नेता ने, भाई श्री सनी बाबा गुजरात प्रदेश कांग्रेस समिति महामंत्री भाई श्री बलदेव टूणी ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી ભાઈ શ્રી રાજુભાઈ બ્રહ્મટ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા ઓડિટર ભાઈ શ્રી હેમાંગ રાવલ અમારા બીજા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા ભાઈ શ્રી હિરેન પેંકર અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના તમામ પ્રવક્તાશ્રીઓ અને પત્રકાર મિત્રોના સાથીઓ આજે સમગ્ર દેશમાં કોંગ્રેસ પાર્ટીના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીએ જે રાષ્ટ્રવ્યાપી અને સમગ્ર દેશમાં દેશના ઇતિહાસમાં અને સમગ્ર વિશ્વમાં સૌથી મોટો ભ્રષ્ટાચાર થયો હોય જેનું જીવતું જાગતું દાખલો જે આપણી સમક્ષ અને રાષ્ટ્રની સમક્ષ જે નામદાર સુપ્રીમ કોર્ટ છે કે સમગ્ર રાષ્ટ્ર અને સમગ્ર દેશ માટે એમના ચુકાદાઓ જેમના નિર્ણયો સર્વ હોય છે અને આ લોકતંત્ર અને પ્રજાતંત્ર તેના આધારે ટકી રહ્યો છે સંસદમાં કોંગ્રેસે માંગણી કરી હતી કે ભારતીય જનતા પાર્ટી આ ઇલેક્ટ્રોનલ બોર્ડના માધ્યમથી ગેરવહીવટ ભ્રષ્ટાચાર કરી રહી છે તમે જે સંસ્થાઓ પાસેથી જે ઉદ્યોગપતિઓ પાસેથી ઇલેક્ટ્રોનલ બોન્ડ તમે લીધા છે એના નામો જાહેર કરો અને જાહેર ના કરતા નામદાર સુપ્રીમ કોર્ટમાં જવું પડ્યું અને જે વાત જે છે એ માત્ર પંદર સેકન્ડ ની અંદર બેંકના માધ્યમથી લોકોની સમક્ષ ખુલ્લી મૂકી શકાય જાહેર કરી શકાય દબાઈ રાખી છે અને ન્યાયતંત્ર નામદાર સુપ્રીમ કોર્ટે જે આ દેશ માટે એક ઐતિહાસિક ચુકાદો આપ્યો એ ચુકાદો જે છે ચોકાવનારો વસ્તુઓ જેની અંદર જે બહાર આવી જે બેંકોએ જે સમગ્ર વિગતો છે અંદર સામે જે મૂકી છે કે ભારતીય જનતા પાર્ટીએ જે આપણા દેશની ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈએ બે હજાર માં ચેતવણી અને સ્પષ્ટ રીતે જણાવ્યું હતું કે ઇલેક્ટ્રિકલ બોન્ડના ઉપયોગથી કાળું ધન મની લોન્ડરિંગ જેવા કારનામાઓનો ઉમારો થશે એવો એમને ભય બતાવ્યો હતો અને એ પણ જે રીઝર્વ બેંક ઓવર રૂલ કરીને ભાજપે ચંદા દો અને ધંધા દો એમ કરીને સુશોષિત રીતે પ્લાનિંગથી આયોજનપૂર્વક એમને બે ની અંદર તેતાલીસ જેટલી કંપનીઓ જે છે 43 43 કંપનીઓ જેની સ્થાપના જેમની રચના થઈ માત્ર છ જ મહિના થયા હતા સિક્સ મંથ 6 મહિના જે કંપનીઓ ને બના બને થયા હતા એવી કંપનીઓ જે કંપનીઓ પ્રિન્સી ઓફ મની લોન્ડરિંગ તરીકે જેને કહેવાય એવા ત્રણસો ચોરાસી જેવી માતમાર રકમ કરોડ ત્રણસો ચોરાસી કરોડ જેવી માતમાર રકમ ભારતીય જનતા પાર્ટીના એ લોકોએ ફંડની અંદર એ લોકોએ ઇલેક્ટ્રોનલ બોન્ડની અંદર આપી એ જ રીતે જે ઓગણીસ કંપનીઓ હતી જે હાઈ ની અંદર કે જે સેલ કંપનીઓ હતી જે કંપનીઓ નાણા મંત્રાલયે એ કંપનીઓ માટે ગાઈડલાઈન બહાર પાડી હતી કે આ કંપનીઓ સેલ કંપનીઓ છે અને આ કંપનીઓથી ચેતવવાની જરૂર છે એવી નાણા મંત્રાલયની ગાઈડલાઈન ને પણ ઓવર રૂલ કરીને એ કંપનીઓ પાસેથી પણ ભારતીય જનતા પાર્ટીએ ઇલેક્ટ્રોનિક બોન્ડ મારફતે ફંડ મેળવ્યું છે આ માત્ર સમગ્ર દેશ અને ભારતનું નહીં આ સમગ્ર વિશ્વનું સૌથી મોટું આ જે કોભાંડ છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ની અંદર ઇલેક્ટ્રોન બોન્ડ ની જે માહિતી હતી એ માહિતી તો સરકાર ઈચ્છે તો અત્યારે તો માનો છો કમ્પ્યુટરાઇઝ નો યુગ છે ટેકનોલોજી છે આમ 15 સેકન્ડ માં એ માહિતી લોકોને આપી શકે એ માહિતી ના આપવા ના કારણે ન્યાયતંત્ર ની અંદર આજે આ દેશની અંદર લોકોએ જવું પડે છે ઇલેક્ટ્રોકોલ બોન્ડ દ્વારા જે ગોટવાળા કરવામાં અલગ અલગ પદ્ધતિથી આપવામાં આવ્યા છે જે કંપનીઓના ત્યાં ઇન્કમ ટેક્સની રેડ પડી જે કંપનીઓના ત્યાં ઈડીની રેટ પડી જે કંપનીઓના ત્યાં સીબીઆઈની રેટ પડી એ બધી કંપનીઓ દ્વારા થોડાક દિવસોની અંદર હજારો કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટી ઇલેક્ટ્રોકલ બોન્ડ ના મારફતે આપવામાં આવ્યા એ ઓલ રેકોર્ડ ઉપર પ્રવાસ થયેલું છે આજે એ જ રીતે કોંગ્રેસ પાર્ટીની હંમેશા નીતિ રહી છે કોંગ્રેસ પાર્ટી વિકાસ કો માને છે માનનીય દેશના સન્માનનીય વડાપ્રધાન મનમોહન મનમોહનસિંહજી જયારે નાણા મંત્રી હતા ત્યારે એમને ઉદારવાદી નીતિ કરીને સમગ્ર અર્થતંત્રનો જે પાયો જે મજબૂત કરી આખા સમગ્ર દેશમાં વૈશ્વિક લેવલે ઔદ્યોગિક અંદર જે એમને નવા નિયમો નવી અને આ દેશનું સોનું જે વિદેશોની અંદર પડેલું હતું એ દેશનું સોનું જયારે મિનિસ્ટર હતા ત્યારે દેશની અંદર પરત લાવેલા એ રીતે મજબૂત કર્યો એટલે કોંગ્રેસ પક્ષ ધંધા રોજગાર વેપાર વિકાસ થાય એ અને સિદ્ધાંતો રહ્યા છે અને માત્ર ભ્રષ્ટાચાર કરીને કોન્ટ્રાક્ટરોને જે રીતે લાભો પહોંચાડ્યા છે જે રીતે તંત્રનો દુરુપયોગ કર્યો છે ફરજી કંપનીઓ જે છે સેલ કંપનીઓ મારફતે જે એમને 38 કોર્પોરેટ ગ્રુપો જે 38 કોર્પોરેટ ગ્રુપો છે એક કોર્પોરેટ ગ્રુપ ની અંદર 10 કંપની 15 કંપની 20 કંપની હોઈ શકે પણ એવી જેની માલિકી હોઈ શકે પણ એવા 179 179 કોન્ટ્રાક્ટર છેલ્લા 6 વર્ષમાં ભાજપ સરકારે એક પ્રોજેક્ટને કોન્ટ્રાક્ટરોને લાભ આપ્યો છે એકસો ઓગણસી વન સેવન નાઇન એટલે કેટલી મોટી સંખ્યા ની અંદર કંપનીઓને કોન્ટ્રાક્ટરો ગેરવહીવટ કર્યો હશે એકસો આંકડો પહોંચે છે એની અંદર એની ઓછામાં ઓછા બે હજાર કરોડના બે હજાર કરોડ રૂપિયાના એ કંપનીઓએ ઇલેક્ટ્રોકલ ફોન્ડ ભાજપમાં જમા કરાયા છે એની સાથે સાથે ઇલેક્ટ્રોકલ ફોન્ડ ની અંદર ભાજપે જે આમ પ્લાનિંગ પૂર્વકનું જે ભ્રષ્ટાચાર ગેરવહીવટ જે કર્યો છે એ તમામ આપના માધ્યમથી ઇલેક્ટ્રોનિક મીડિયા પ્રિન્ટ મીડિયા સોશિયલ મીડિયા આ તમામના માધ્યમથી દેશ અને દુનિયા એ જોયું છે અને આ બધી બાબત રાષ્ટ્ર માટે આપણા માટે બહુ જ ચિંતાજનક તરફ વધી રહી છે એક તરફ યુવાનો રોજગાર નથી મળતો જીવન પદાર્થ હોય જીએસટી હોય તમામ ટેક્સ અને કરનું ભારણ અને મોંઘવારીની મારથી અસહ્ય મારથી પ્રજા પીડાઈ રહી હોય અને એમના મળતીયા ગેરવહીવટ અને ભ્રષ્ટાચાર ની અંદર કરાઢ ભારતીય જનતા પાર્ટી એમના જે લોકોને જે રીતે બ્યાસી અબજ બાવન કરોડ રૂપિયા જેવો ધન સંગ્રહ કરીને આટલો મોટો ગેરવહીવટ ને ભ્રષ્ટાચાર આ દેશની અંદર એમને કર્યો હોય ત્યારે કોંગ્રેસ પક્ષની માંગણી છે કે નામદાર સુપ્રીમ કોર્ટની દેખરેખ હેઠળ

એની સમય સર સમય મર્યાદા સર એની તપાસ થાય અને એની અંદર જે પણ દોષી હોય એની ઉપર કાયદેસર પગલા લેવામાં આવે આજે જે ભારતીય ના ખાઈશ ના ખાવા દઈશ જે વાતો કરતા હતા સમગ્ર દેશને ખાઈને બેઠા છે ને ઓળકાર પણ નથી આવતી એમની સામે એમના પક્ષના જ નાણા મંત્રીના પતિશ્રીનું નિવેદન મેં ક્યાંક સોશિયલ મીડિયા અને ક્યાંક ને ક્યાંક મેં અખબારોમાં એમાં મેં વાંચ્યું છે એમને પણ એમના ફાયનાન્સ મંત્રી એમના કેબિનેટ મંત્રી છે સીતાર પતિએ પણ કીધું છે કે આ સદીનો સૌથી મોટો ગેરવહીવટ ભ્રષ્ટાચાર છે તો આનાથી મોટો પુરાવો બીજો અને બીજું તો આ જે બધી બાબત છે બહુ આમ દીવા જેવી સ્પષ્ટ રીતે આંકડાઓ સાથે સુપ્રીમ કોર્ટે કીધા પછી બેંકોએ જે જાહેરાતો કરી છે બેંકોએ જે ઓપન રીતે જે આંકડાઓ બજારમાં જે રીતે આવ્યા છે તેનું મૂલ્યકાન કરીને સમગ્ર રાષ્ટ્રમાં ને સમગ્ર દેશમાં કઈ તારીખે કઈ કંપની ઉપર ઈડીની સીબીઆઈની ઇન્કમ ટેક્સની રેડ પડી અને એ પછી કેટલા દિવસ પછી એ કંપનીઓએ ભારતીય જનતા પાર્ટીની અંદર ઇલેક્ટ્રોનલ બોર્ડના મારફતે ઠંડ જમા કરાવ્યું આ બધું જ

બારસો રૂપિયા ગેસ સિલિન્ડર 100 રૂપિયા ડીઝલ પેટ્રોલ તમામ ચીજનો મારો લોકો પડી રહ્યો છે અને તમારા ઉદ્યોગપતિઓ માટે સમગ્ર દેશની જનતા માટે કર્યા હોત તો એકસો ચાલીસ કરોડ આજે આ મોંઘવારી બેકારીને બેરોજગારીમાં એટલે આજે કોંગ્રેસ આ મુદ્દે આપના માધ્યમથી ભારતીય સમય સમય ની તપાસ લઈને ગેરપેટ ને જે લોકો કર્યા હોય એના ઉપર કાયદેસર પગલા લે એવી માંગ કરે છે